13મી જૂન 2024, ગુરુવાર. આજના પહેલા શાસ્ત્ર પાઠમાં પૈગંબર એલિયા ઇઝરાયલ દેશના પાટનગર સમરૂનના રાજા આહાબને કહે છે કે તેઓને મુસળધાર વરસાદના પગલાં સંભળાય છે. તે વખતે આકાશમાં એકેય વાદળ નથી. આકાશમાં જ્યારે માંડ હથેળી જેવડું વાદળ દેખાય છે ત્યારે એલિયા આહાબને રથ જોડીને ચાલ્યા જવાનું કહે છે, જેથી આહાબને વરસાદ રોકી ન પાડે. આજના શુભ સંદેશમાં ઈસુ લગભગ એલિયા જેવું જ કરે છે. ખૂન કરવું એટલે એલિયાની ભાષામાં મુસળધાર વરસાદ. વરસાદથી બચવું હોય તો આકાશમાં એક પણ વાદળ ન હોવું જોઈએ. ભાઈનો તિરસ્કાર કરીએ તો તેનો અર્થ એવો થાય છે કે આકાશમાં ખૂબ વાદળા છે. ખૂનનો મુસળધાર વરસાદ થઈ પણ જાય. ભાઈને ગાળ દેવી એટલે ઓછા વાદળા, પણ આ વાદળા ગાઢ થઈ શકે. ભાઈ ઉપર ગુસ્સો કરવો એટલે આકાશમાં હથેળી જેવડું વાદળું. જેમ હથેળી જેવડું વાદળું એલિયાના વખતમાં મુસળધાર વરસાદ લાવે છે, તેમ ઈસુના કહેવા મુજબ ભાઈ ઉપરનો ગુસ્સો ભાઈનું ખૂન કરી શકે છે. ગુસ્સાને આપણે સંપૂર્ણપણે ઓકી નાખીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.